મોરબી શહેરમાં એક ગાય તોફાને ચડતા બે લોકોને કર્યા ઇજાગ્રસ્ત. મોરબી શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ કાયમી છે. તંત્ર તે બાબતે ખૂબ જ નિર્ભય છે. ત્યારે આજે રવિવારે સવારના આઠ વાગ્યાના અરસામાં નગર દરવાજા ચોકમાં એક ગાય તોફાને ચડી હતી, જેને બે લોકોને માથામાં મારીને ઉલાડ્યા હતા, જેમણે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યાં મોરબીની ગૌસેવા માટે જાણીતી સંસ્થાને જાણ કરાતા તેમના સેવાભાવી યુવાનો વાહન લઈને આવ્યા હતા અને ગાયને લઈ ગયા હતા. મોરબીના નગર દરવાજા ચોકમાં દરરોજ સવારે શાકભાજી બજાર ભરાય છે અને લોકોની ભીડ હોય છે. તેવા સમયે આજે એક ગાયને ચાનક ચડી હતી અને દોડધામ મચાવી હતી, જેને અડફેટે લીધા તેઓ ઇજાગ્રસ્ત બન્યા, જેમાં એકને માથામાં લાગી જતા તેમને હોસ્પિટલ ખસેડાયો હતો. બીજાઓને સામાન્ય ઈજા થઈ છે. લોકોમાં દોડધામ મચી ગઈ છે અને ગાય પણ વધુ તોફાને ચડી હતી. ત્યારે મોરબીની ખૂબ જ જાણીતી ગૌસેવા સમિતિને જાણ કરાતા તેમના સેવાભાવી યુવાનો પોતાનું વાહન લઈને નગર દરવાજા ચોકમાં આવ્યા હતા અને ગાયને બાંધીને પોતાના વાહનમાં લઈ ગયા હતા. આ સમયે મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. Report by Shrikant Patel, Morbi.